આ વખતે તો મારું બેટું જોરદાર એરંડા થયા છે. આમ એરંડા તો જો આસમાને પહોંચ્યા મારા એરંડા. મેં તો ગાજર એટલા કર્યા, બધું એટલું કર્યું અને ખાસું ધન ભેગું કર્યું છે. એકનો એક છોકરો છે, આપણે ભગવાન બહુ વચતા છે, કોઈ છોડીએ છે નહીં, બરોબર? એકનો એક છોકરો છે અને આપણે બહુ ભેગું કરવાની કોઈ ઈચ્છા નહીં. આપણે તો દયા દોન ધર્મવાળા માણસ છીએ અને દયા ધર્મ કરતા રહીએ છીએ, બરોબર છે? આપણાને જેવું છે કે મારો છોકરો રહ્યો ને એને મારો પૈણાવો છે ગમે તેમ કરી, પણ મારો બેટો કશું કોમ ધંધો કરતો નહીં. આખો દાડો રખડ રખડ કરે. ખેતર આવે ને આજ ખેતરે બોલાવ્યો છે, હવે શીખે આવે છે કે દેખાતોય નહીં. હવે આવે છે કે નહીં આવતો તો મળતોય નહીં. હવે ચો જ્યો શી ખબર, આ આવતો જ દેખાય રહ્યો. એટલે દોડ દોડ, આટલું ધીમે ના હેડાય, દોડ જલ્દી આય.
આ બાપાએ તો બોલાવે, પણ મને તો ખેતરમાં કંટાળો આવે. એના કરતા ઘેર ઊંઘી ના આવે એવું સારું. બોલો, શું કામ હતું?
શું કરતો, શું હતો કે આટલા ઘડી તો ઘેર હતો, ઘેર હતો.
ઘેર હતો.
આખો દાડો ફોન બોન ના જોઈશ ને, આપણે ધંધામાં ધ્યાન ના. જો આપણે એરંડા વાયા છે કે પછી ગંજમાં ભરાવાના છે, બધું કરવાનું છે. તું તો ઘરે જઈને પાછો ગોદડું ઓઢી સીધો ફોન જોવા માંડે, એવો ધંધો ના કરે. જો આ બધું આપણું ખેતર છે. આ પહેલી વાર આવશું તું? હું આપણું ખેતર છે અને જો આપણે આ બે ભેંસો છે. હવે હું રહું કે ના રહું, બરોબર? પછી બધું તારે જ સંભાળવાનું છે ને, બરોબર છે? એટલે હું તને જો બધું બતાવું. જો આપણે હેડ આપણે એરંડા ખેતર બતાવું, હેડ આપણું. જો આ આપણે એરંડા આપણા વાય, બરોબર? આપણું ખેતર છે અને પેલી બાજુ ભેંસો બધી ને આપણે કાકાની ને એમની ભેંસો છે, બરોબર છે? જો તું એરંડા જેવા થયા છે, તું મારી જોડે રે, આખો દાડો મારી જોડે બે, હું તને શીખવાડું ચમના એરંડા વાવવા, ચમનું કરવું, બધું ચમનું આયોજન કરવું, એનું ખેતી પાક કઈ રીતે કરવો, બરોબર છે? પછી આપણે એરંડા બધા ગંજમાં ભરાઈશું. જો અને બેટા તારી ઉંમર થતી જાય છે અને તારા લગ્ન કરવાના છે. આપણે પૈસા ભેગા કરીશું અને પછી તારા લગ્ન કરીશું. હેડ આપણે તારે આપણે ભેંસો જોડે જઈએ, હેડ આપણી. અને પાછો જુઓ ભેંસોનું કોમ પાછું શીખવાડીશ તને અને મને કોમ કરાવજે જોડે. અને તારે હવે શું કરવાનું? રોજ ખેતરમાં આવવાનું, રોજ કોમ કરાવવાનું, આળસ રાખવાની. જો છોકરા, આ આપણે નોની ભેંસ છે, બરોબર છે? અને તારે આળસ નહીં રાખવાની, આળસને એકદમ ત્યાગી દેવાની, આળસ રાખવાની નહીં. અને આ ભેંસ તારે સંભાળવાની અને ખવડાવું પીવડાવવાનું બધું તું કરીશ, બોલ.
મન તો કોઈ ના કરે નહીં, કોઈ ફાવે.
પણ કરેલું નહીં બેટા, કરેલું તો કોઈ ના હોય. આપણે જીવનમાં શીખવું પડે આ બધું. આ ભેંસ તારે સંભાળવાની છે હવે. અને જો આ બીજી ભેંસ બિયા તો નહીં, થોડી ભડકે છે. ઓય જો આ આપણી છે ને ભેંસ જબર ભડકે છે. હોવે. અને બહુ જોરદાર ભેંસ છે. પણ લો લીટર દૂધ, પંદર લીટર તો દૂધ આલે પાછું. હોવે. જોરદાર છે હો ભાઈ. જાય જાય જોડે જાય છે, તને ખબર પડે. કશું ના થાય, જા. એટલે આનો કોઈ વિષય જ નહીં. આ કોઈ દાડો મારો બેટો ખેતરમાં આવ્યો નહીં, કશું કર્યું નહીં. એના કરતા તો ઓના કરતા તો પેલો છે ને ભાઈ આપણા ખેતરમાં કામ કરવા આવે ને છોકરો, એ તારા કરતા તો હોશિયાર છે. બસ તારે તો ખાઈ પીને પડી રહેવું છે આખો દાડો. અને ચમ ઘેર ના હોય બે હોય બેહવું પડશે તારે, એમ ના ઘેર જતું રહેવા.
હા, તો હું જાઉં ઘેર.
આજુ હાલ આવે છે કે હું ઘેર જઉં, તું પાવડો પકડીએ, લે આ પાવડો.
પણ આવો, તમે કીધું જ ખરા પેલા આવી એટલે હું ઘેર જાઉં, માં કોમ.
ના ના, ઈ આવી નહીં.
હા,
આ પાવડાથી કરજો, મન છે માં જોવું છે એવું ફાવે કરજે.
પણ મને નહીં ફાવતી એટલે કહું.
હા કર.
શું છે? ત્યાં નીકળી જાવ હજી. આવો ને આવો આરસુ છે, ત્યાં જતો રે ઘેર. આવો આરસુ છોકરો ચોથી મળી ગયો મને. ઓના કરતા તો મારો પેલો છોકરો ભાગ્યો, આનો છોકરો આવે એ સારો છે. નિહાળથી છૂટીને મારો બેટો હોય કે કોમે આવશે. આ આવે રહ્યો, જો એ આવે રહ્યો, એ દોડતો દોડતો આવે રહ્યો. પેલાને જવા દો, મારા છોકરા કોઈ કોમ નહીં, કશા કોમનો નહીં. મને એના ઉપર વિશ્વાસ જ નહીં, જીવનમાં કોક કરશે અને મને ટેકો કરશે, કોઈ કોમનો નહીં. ના, એને જવા જ દો. આ ભાગ્યનો છોકરો આવે રહ્યો. બોલ ભાઈ.
તમે તો તમે કેમ પાવડો પકડી રાખ્યો આજ?
અલે એમાં કેવું છે યાર, આ કદી મધી એક દાડો મારા છોકરાને બોલાવ્યો આ કને.
હા હા
મેં કીધું એને ખેતરનું બધું શીખવાડું, કોમ શીખવાડું, બરોબર, પણ એને કોઈ ઘેર જ નથી પડતી.
હા
મેં કીધું લે આ પાવડો લઈને સાફ કરતો કે મન ના ફાવ બાપા, એમ કરી જતો રહ્યો. કશું કોમ કરતો નહીં, કોઈ ધંધો કરતો નહીં.
હા
અને આખો દાડો શું કરે, ગોદડા મોડી ફોન જુઓ. હું કીધું મારા જોડે ખેતરમાં આવે, તને ભેગ દોતા શીખવાડું, તને બધું ચાર પૂરો કઈ રીતે કરવાનું. અને આટલી બધી ખેતી છે મારી, આટલી જમીન છે, અને એકનો એક મારો વારસદાર છે, મારે એને શીખવાડવું ના પડે બકા?
તે ફોન ફોડી નાખો.
તો તું હારો ના કહેવાય, તું નિહાળમાં ભણવા જાય છે અને છતાંય તારા બાપા મારા ભાગ્યા છે, એમને તું મદદ કરાવ, પાંચ વાગ્યા પછી આવે છે, બરોબર છે?
હા,
લે તું તાર હવે તું કર કોમ.
આપણે પેલા શેતારમાં પેલી પાળીઓ નખાની ઈકન જવાનું છે.
ચિકન જવાનું છે તે હેડો પાડીએ નખાવા.
ઓવે એટલે
હેજી તને સારું યાદ રહો ભાઈ, હોશિયાર છોકરો તું. આ મારા ભાગ્યા છોકરો જબર હોશિયાર છે. આ અડધી પાડીઓ તો આપણે નાસી રહ્યા, બરોબર છે?
હા,
હવે અડધી પાડીઓ બાકી, હું ભયા થોડો થાક્યો છું, લે ને તું ના આવે તો અડધી પાડીઓ કરતો આય જા ને.
હારું, હું નાખી દઉં હેડો. એમાં શું વળી?
હોવા તું તારે પોચ પછી વાપરવા આલીશ તને. મારા છોકરા કરતા તો જબર હોશિયાર છે.
હા હા,
આ મારા છોકરા લગ્ન થવા જ થાય નહીં તો તારા તો હું કરી નાખીશ પેલા, ચિંતા ના કરતો.
ફાઈનલ.
Final final. મારો બધો કોમમાં તો જબર હોશિયાર છે અને પાછો ભણવામાં હોશિયાર છે પાછો. હોવા
મારે તો નોકરી કરવાની ખબર હે?
કેમની પાડીઓ કરે મને જોવા દેજો, બરોબર થાય રહી?
જો એડિટ છે.
હોવા પાડીઓ તો જબરી અસલ થાય રહી હો ભાઈ.
અને એટલે રાતે પાણી વાળવાનું છે, રાતે લાઈટ આપવાની છે.
હોવા
તો બોર ચાલુ કરજો, તમે ફોન કરશો.
હોવા અરે મારો છોકરો તો એક નંબરનો આળસુ છે, આળસુ. બોલ શું કરવું મારે?
એને બોર એની જોયો હોય ને તારી.
એને બોરે નહીં જોયો, એને ખાલી બોયડી ખાલી ગમે ને એ મારે ઘેર લઈ જવી પડે બોરો ખાવા માટે.
હા, આટલી થઈ છે એમ.
હોવા તું એ થાક્યો? બે બે હોય કને બે પાણી લેતો આવું.
ના ના, પાણી નહીં પીવું, ચાલશે.
જો મારે કેવું હતું ભાઈ, એની મેં તમ બોલાવ્યો હતો આજે ખબર હે ખેતરમાં કે મારે આટલી બધી જમીન છે, દોઢસો વીઘા જમીન છે, બરોબર છે ભયા?
હા હા હા, સાચી વાત.
તું તો છોકરો સારો છે, ભણવા જાય છે, અત્યારે સાડા પાંચે છૂટીને આવ્યો તોય તાર બાપાને મદદ કરાવવા આવ્યો, બરોબર? પણ મારા છોકરાને જેવું આપણે મજૂરી નહીં કરાવવાની, મારા છોકરાને મારા શેઠ બનાવવો છે. અહીંથી માલગંજમાં વેચવા જાય, અહીંયાથી પેમેન્ટ લઈને આવે, પછી પૈસા ચોય એડજસ્ટ કરવાના, વાપરવાના ચોય, એને બધું એવું સમજાવવાનું છે.
પણ એમ નહીં,
પણ એને ડોબા જેવા કોઈ ઘેર જ નહીં પડતી. તો પાવડો પકડવો પડે, બધું કરવું પડે યાર જીવનમાં, બધું આપણે લઈને બેઠા છીએ, ના કરવું પડે?
પૈસા કમાવા માટે બધું કરવું પડે.
પૈસા કમાવા માટે બધું કરવું પડે અને પેટ માટે બધી વેટ કરવી પડે ભાઈ.
સાચી વાત,
મારા છોકરા કોઈ જવાબદારીનું ભોન જ નહીં, એકદમ આળસુ માયલો આળસુ છોકરો છે બોલ.
સાચી વાત.
આ તું તો રોજ મળે જ છે ગોમમાં, બોલ તને કેવો લાગે એ?
રખડતો હોય ને માસ્ક પહેરવા હોય મોઢે આખો દાડી.
આખો દાડો માસ્ક પહેરીને ફરતો હોય તો હવે માસ્ક પહેરવાની શું જરૂર છે?
તો
એ તો કોઈ એને એલર્જી થઈ જવાની છે.
તાણી
મારે તો એ મને એની બહુ ચિંતા થાય છે યાર.
અમે ભણવા રિસેજ પડ્યું હોય ને એટલે બોકડે બે બોકડેથી માસ્ક પહેરતો પહેરતો આવતો હોય, ઘર છોડીને જતો હોય.
હમ ઓવે ઓવે અને મને છે ને એની બહુ ચિંતા થાય છે.
હા,
હવે કશું કોમ ધંધો કરતો નહીં, બરોબર છે? એના મારે લગ્ન ચમના કરવા, એને પરણાવો પહટાવો, અને વહુએ જો હારી આવી તો ઠીક છે, નહીં તો મારે તો જો વહુએ માથે પડી તો મારે તો છોકરો માથે પડશે અને વહુએ માથે પડશે.
પેલા શોખ નોકરી સેટિંગ કરો, રખડો હોય.
હા, હો રખડ, એને ચોક નોકરી લગાવો, રખડવા નહીં દેવો. ચોક નોકરી હોય તો કેમ તાર ધોનમાં
હું તો દઉં એના કરતા એમ કરો, એનો ફોન જ ફોડી નાખો.
ના.
ફોન ફોન ફોડી લાવો, એક બે છોડી જ દેવાની.
હા બસ,
લાવો ક્ષેત્ર હું કામ ના કર.
હવે એ સોળાય નહીં, મારી આબરૂ જાય કે પ્રતિકભાઈ આટલા મોટા મોટાના છોકરાને લાફો મારે, બજાર વચ્ચે મારી ઇજ્જત જાય, એ બધું ના કરાય. હવે એક કામ કર, છોકરાનું જે થવું હોય થાય, આપણે ચિંતા નહીં.
બધા વચ્ચે નહીં મારવાની, ઘરમાં મારવાની.
તું તાર તું તારું જીવન બનાય અને શાંતિથી ભણજે.
જો મને તો હમણાં મારા કાકે નવો ફોન લઈ આવ્યો, પણ આ જો
નવો ફોન લઈ આલ્યો બધાય? ઓ જબર ફોન છો.
પોકો ફાઈવ જી.
હા, પોકો ભાઈ, એટલે નવું મોડલ આવ્યું એવું છે?
હા ના તો હ જો ખાલી ચાલ શું આવો. જો જો તમારો ફોટો પાડો,
પાડીએ જોવા દે કેવો આવ્યો. આમ મારો બધો અસલ ફોટો આવ્યો, જબેર આવ્યો ભયા.
તમારો છોકરો પાડો ફોટો આવો.
ના પાડીએ કે એનું કોમ નહીં, જવા દો ને યાર.
આ જો આ
એને મારા છોકરાને યાદ જ ના કરે. હા જો જેવું મોઢું આવ્યું છે જોરદાર.
પાણી.
હા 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 મસ્ત લાગે ફોટો. હેડો તો ભાઈ આપણે આપણું કોમ પતાવ્યું.
હા હા લેડો.
હવે હેડો આપણો પાવડો બાવડો મેલીને થઈએ ઘર ભેગા. અને જો તું તારું ઓયડીએ જજે અને તારા બાએ બા રોટલા બોટલા બનાવ્યા છે, ખાજે.
હા, હું તમે અહીંથી જતા તારી માં
તું ચોથી જાય છે તો તું અહીંથી જાતો, કશો વાંધો નહીં.
હું અહીંથી જતો રહી.
હું પાવડો મેલી નીકળી જાઉં હો ભાઈ.
હા.
આ છોકરો મને સારો મળ્યો, બાકી મારા છોકરામાં તો કોઈ દમ નહીં. મારે શું હવે દખ લઈને જાવું, આ તો હક દખની વાત મને કરી. કશું વાંધો નહીં, હવે ભગવાન જે ધાર્યું એ ખરું.